બે દિવસ પહેલાં ગોંડલના માર્કેટયાર્ડમાં ચાઇનીઝ લસણના ત્રીસ કટ્ટા છે જે મળી આવ્યા હતા. એ કહી શકાય કે અંદાજિત છસો કિલો જેટલું ચાઇનીઝ લસણ છે જે ગોંડલ માર્કેટયાર્ડમાં મળ્યું હતું. ત્યારે આ વાત જ્યારે માર્કેટયાર્ડમાં ખબર પડી ત્યારે માર્કેટયાર્ડની અંદર હોહાપો મચી ગયો હતો. માર્કેટયાર્ડના પ્રમુખ સહિત તમામ લોકો ત્યાં આગળ દોડી આવ્યા હતા. ત્યારે ચાઇનીઝ લસણને લઈને વિરોધ છે તે ગોંડલ માર્કેટયાર્ડમાં હજી પણ જોવા મળી રહ્યો છે. ત્યારે એક દિવસ માટે માર્કેટયાર્ડમાં જે લસણની હરાજી છે તે બંધ રાખવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે ક્યારે આ લસણની હરાજી બંધ રાખવામાં આવશે અને કોના દ્વારા આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલ માર્કેટયાર્ડમાં જે ચાઇનીઝ લસણના ત્રીસ કટ્ટા મળી આવ્યા હતા અને તે કટ્ટાને લઈને જે તપાસ છે જે તપાસ કરવામાં આવી રહી છે કે આ કટ્ટા કોના દ્વારા મંગાવવામાં આવ્યા હતા અને ક્યાંથી કયા રસ્તે આ કટ્ટા અહીંયા લાવવામાં આવ્યા, કારણ કે આ દાણ ચોરીની આખી જે ઘટના છે તે કહી શકાય અને તેને જ લઈને રાજ્યના મુખ્યમંત્રી અને કેન્દ્રની સરકાર સુધી આ વાત છે તે પહોંચાડવામાં આવી છે. કારણ કે જે ચાઇનીઝ લસણ છે તે ચાઇનીઝ લસણ ઉપર બે હજાર છથી પ્રતિબંધ છે તે મૂકવામાં આવ્યો હતો અને ત્યારે તે ચાઇનીઝ લસણ ગોંડલ માર્કેટ યાર્ડમાં મળી આવ્યું, ત્યારે તેને જ લઈને અત્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં હોહાપો છે તે મચેલો છે. ત્યારે ગોંડલ માર્કેટયાર્ડ કે જે આ ચાઇનીઝ લસણ છે તેને લઈને તેનો વિરોધ છે તે કરી રહ્યું છે. સાથે સાથે ત્યાં ગોંડલ માર્કેટયાર્ડમાં જે Commission Agents Association છે તેમના દ્વારા પણ આ વિરોધ છે તે દર્શાવવામાં આવી રહ્યો છે અને તે વિરોધના પગલે એક દિવસ માટે ચાઇનીઝ લસણની હરાજી છે તે બંધ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. દસ સપ્ટેમ્બરના રોજ જે લસણની હરાજી છે તે બંધ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે ગોંડલ માર્કેટ યાર્ડ છે કે જ્યાં ગાડી દૈનિક જે ચારથી પાંચ હજાર કટ્ટાની આવક છે જે જોવા મળતી હોય છે, લસણના ચારથી પાંચ હજાર કટ્ટા છે કે ત્યાં ગાડી હરાજી થતા હોય છે અને તે હરાજી એક દિવસ માટે બંધ રાખવામાં આવશે અને બંધ રાખીને જે આ ચાઇનીઝ લસણ મળી આવ્યું છે તેનો વિરોધ છે તે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. વેપારીઓમાં પણ આનો રોષ છે તે ભભૂકી ઉઠ્યો છે અને તેટલા માટે જ જે આ ચાઇનીઝ લસણનો જે વિરોધ છે તેની અંદર તમામ લોકો સહભાગી થયા છે અને તેને સપોર્ટ છે તે આપી રહ્યા છે. ત્યારે કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખ આ વિરોધને લઈને શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
હું ક્યાડા યોગેશ, અહીં ગોંડલ માર્કેટ યાર્ડમાં કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. અમારે અહીંયા ગોંડલમાં એક બે દિવસ પહેલાં જે ચાઇનાનું લસણ ગેરકાયદેસર રીતે વેચાવા આવેલ હતું તેઓને પોલીસ અધિકારીઓ દ્વારા તે લસણ અહીંયા સીઝ કરવામાં આવેલ છે. તો જ્યારે આ વર્ષે આપણે અહીંયા ખેડૂતોને લસણના પોષણક્ષમ ભાવ મળી રહ્યા હોય તો ચાઇનાનું લસણ જો અહીંયા માર્કેટમાં ગેરકાયદેસર રીતે વેચાવા આવશે તો ખેડૂતોને પણ મોટી નુકસાન થવાની ભીતિ છે. તો તેના માટે જે સમગ્ર ભારત દેશમાં ચાઇનાના લસણના વિરોધમાં આવતીકાલે જે આ લસણની હરાજીનું કામકાજ સમગ્ર માર્કેટયાર્ડોમાં બંધ કરવામાં આવનાર છે, તેના સપોર્ટમાં અહીં અમારે ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ લસણ જે વેચાવા આવેલ હતું તે સીઝ કરવામાં આવેલ છે અને હડતાલના સમર્થનમાં માત્ર લસણની હરાજી પૂરતું કામકાજ અહીંયા ગોંડલ માર્કેટ યાર્ડના અમારા લસણના વેપારીઓ દ્વારા તથા કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા આવતીકાલે લસણની હરાજી સદંતર બંધ રાખવામાં આવશે.
ત્યારે એક દિવસ માટે જે લસણની હરાજી બંધ રાખવામાં આવશે તેને લઈને કહી શકાય કે ખેડૂતોને ચોક્કસથી મુશ્કેલી પડી શકશે, પરંતુ જે પણ વ્યક્તિ કે ખેડૂત દ્વારા જે આ ચાઇનીઝ લસણ મંગાવવામાં આવ્યું હતું કે જે ભારતની અંદર બે હજાર છથી પ્રતિબંધ છે અને તે લસણ છે ગોંડલ માર્કેટ યાર્ડ સુધી પહોંચી ગયું હતું, ત્યારે તેને લઈને તપાસ તો ચોક્કસથી કરવામાં આવી રહી છે, પરંતુ અહીંયા ગોંડલ માર્કેટ યાર્ડ અને ત્યાંના જે કમિશન એજન્ટ એસોસિએશન છે તે પણ આ બાબતનો વિરોધ છે તે કરી રહ્યા છે. ત્યારે આ વિરોધને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.